ભારત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ સ્વચ્છતા અભિયાન પોકાલ સાબિત થઈ રહ્યું છે. ગરબાડા તાલુકા નગરમાં ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. મામલતદાર કચેરી રોડ પર પશુ દવાખાના પાસે બનાવેલ જાહેર શૌચાલય બંધ હાલતમાં જોવાઈ રહી છે. ગરબાડા પ્રાથમિક શાળા, કુમાર શાળાના મુખ્ય દરવાજા આગળ આજુબાજુ જ્યાં નજર ત્યાં ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. એની સામોસામ સચિવાલય, ગરબાડા પંચાયતની આજુબાજુને પંચાયત કચેરીમાં પણ ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. તો શું તલાટી સાહેબ, સરપંચ સાહેબને ગંદકી નજરમાં આવતી નથી એવું લાગી રહ્યું છે. આખા નગરમાં જ્યાં નજર કરો ત્યાં ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. ભારત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ પોકળ સાબિત થઈ રહી છે. પંચાયત વિભાગ દ્વારા સફાઈ કામદારો રોકેલા છે, તો શું આ તંત્રની બેદરકારી સમજવી કે શું? ગરબાડા તાલુકામાં મામલતદાર કચેરી, સેશન્સ કોર્ટ કચેરી, તાલુકા પંચાયત કચેરી, તાલુકા પોલીસ સ્ટેશન જેવી કચેરીઓ આવેલી હોવા છતાં ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. પંદરમાં નાણાં પંચના નાણાંમાં જાહેર શૌચાલય બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, છતાં શૌચાલય બંધ હાલતમાં જોઈ રહ્યા છે. તો શું આ તંત્ર આ તરફ ધ્યાન દોરશે ખરું તે જોવાનું રહ્યું. પ્રાથમિક શાળાના બાળકોના સ્વાસ્થ્ય માટે મોટો ખતરો જોવાઈ રહ્યો છે. ગરબાડા ગ્રામ પંચાયત દ્વારા શું પગલાં લેવામાં આવે તે જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટ, જાલુ જાલમસિંહ વહુનિયા, ગરબાડા.